હેલો. જો, 150માં મસ્ત એવી સાડી મળશે. 2500માં. આ બી 2500માં. 100માં બે. શું છે આનું?
550.
વાવ, મસ્ત છે. જો જો, 200 200માં મસ્ત એવા પર્સ મળી જશે. 500ના બે.
500ના બે, કોઈ પણ લો, 500ના બે.
બે તમને પ્લાઝો મળશે. Hello everyone, welcome to my channel Dixu_Pradeep Family vlog. અને આજે હું તમને છાણી ગામમાં ટુપસ ક્રિકેટ ગ્રાઉન્ડમાં તેમજ દ્વારકેશ બંગલોની બાજુમાં ભરાતા દર મંગળવારના લોકલ માર્કેટમાં લઈને આવી છું. મારા આ બધા માર્કેટનો સોશિયલ મીડિયા ઉપર સારો રિસ્પોન્સ રહ્યો એ જોઈને લખનભાઈ અને બુધાભાઈ, જે આ માર્કેટના ઓર્ગેનાઇઝર છે, એમના દ્વારા મને એવોર્ડ પણ આપવામાં આવ્યો છે. આ મંગળવારીનો એવોર્ડ પણ મને મળ્યો છે અને આની પહેલાં જ શનિવારી માર્કેટ જે ઓપન થયું છે તરસાલીમાં, એનો પણ મને એવોર્ડ આપવામાં આવ્યો છે. જે લખનભાઈ ને બુધાભાઈ છે, એમના તરફથી મને શનિવારીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ઓપનિંગમાં મને બોલાવી છે, એના બદલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you. કેમ છો વડોદરા? તો આપણે આવી ગયા છે મંગળવારી બજારમાં અને જે છાણીમાં ભરાય છે. અમે ઘણા દૂર રહીએ છીએ અહીંયાથી, એટલે અમને આવતા ઘણો બધો ટાઈમ થયો અને જરા થોડું અંદર છે, પણ છાણી સાઈડના બધા લોકો, નિઝામપુરા સાઈડના બધા લોકો માટે ખૂબ જ સસ્તું અને સારું માર્કેટ છે આ. તો ચાલો, આજે આપણે આ માર્કેટની વિઝિટ કરીશું. તો જો, અહીંયા તમને નાસ્તાના સ્ટોલ પણ મળી જશે. આગળ તમને બધા નાસ્તાના સ્ટોલ જોવા મળશે. પછી આ બાજુ બીજો પાપડીનો લોટ છે. બીજું શું છે? કચ્છી દાબેલી. કચ્છી દાબેલી પણ મળી જશે. પછી હા, ખાવું પડશે યાર, બહુ દૂરથી આ થાકી ગયા. જરા વિડીયો લઈને ખાઈએ. ના, દીક્ષુબેન. પછી અહીંયા તમને ખાસા એવા સ્ટોલ મળી જવાના છે નાસ્તાના પણ. પછી આ તમે જો એકેડમી જોઈ રહ્યા છો, લગભગ ક્રિકેટની એકેડમી છે અહીંયા, એટલે કે હા, અને એની બાજુના ગ્રાઉન્ડમાં તમને આખું માર્કેટ જોવા મળી જશે. તો મસ્ત એવું કલેક્શન. ચલો, આપણે આજે એક્સપ્લોર કરીએ. અહીંયાથી તમને જો શૂઝ જોવા મળશે. જો આ મોજડી કેટલા વાળી? આ કોઈ બી 100 રૂપિયા. અને આ બાજુ આ બધા અને આ શૂઝ. શૂઝ બતાવો ને પેલા અલગ. આ બધા 200 વાળા. જો, 200 200ના શૂઝ છે. આ બી 200માં, બરાબર. આ બી 200માં. આ
આ 150 વાળા.
આ પેલા પિંક, આ પિંક આગળ વાળું 200.
ચલો, કોઈ भी લો, 250 રૂપિયા, 250, 250, 250.
કેટલા વાળા પ્લાઝો?
250 વાળા પ્લાઝા आए, कोई भी साइज हो, कलर अलग आएगा नहीं.
250 વાળા.
250, 500 ના બે, 500 ના બે, 500 ના બે.
500 ના બે.
500 ના બે, કોઈ પણ લો, 500 ના બે.
ઓકે.
આઈ જાઓ. તો જો અહીંયા પ્લાઝો જોયા, હવે આ બાજુ તમને બધું કાપડ મટીરિયલ મળી જવાનું છે. જો આ બધા મટીરિયલ છે. કેટલા વાળું છે?
50 રૂપિયા મીટર.
ઓહો, કયું પોપકોર્ન જેવું છે?
પોપકોર્ન કપડું છે, પોપકોર્ન.
50નું મીટર છે પોપકોર્ન મટીરિયલ.
50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 50 રૂપિયા મીટર.
જો અને આ બાજુ બધા અલગ અલગ.
50 વાળા, 70 વાળા.
કયા 50 વાળા?
આ 70 રૂપિયા મીટર મસલિન કપડું.
મસલિન છે આ.
70.
70 રૂપિયા.
50 વાળો બધા 50 રૂપિયા મીટર.
આ 50 વાળા.
આ કોટન રિયોન 50.
વાવ, સીધું કરો તો. હા, જો આ 50 50ના મટીરિયલ છે, સરસ. તો ખાસ એવું મોટું માર્કેટ નહીં ભાભી?
બહુ મોટું માર્કેટ છે.
પણ વાર બહુ લાગી યાર આવતા.
અમને અહીંયા આવતા કલાક દોઢ કલાક થઈ ગયો.
ખાસો ટાઈમ થયો અમને અહીંયા આવતા, પણ કંઈ વાંધો નહીં, તમારા માટે અમારે આવવું જ પડે.
હા.
અહીંયા છાણીવાળા એ તો બધાએ જોયું જ છે, પણ એ સાઈડવાળા જેમ કે માંજલપુર, તરસાલી, માણેજા એ બધાને નથી ખબર, તો એ લોકોને માટે ખાલી એ જોઈ તો શકે વિડીયોમાં, એ રીતે અમે વિડીયો બનાવી રહ્યા છે.
તરસાલી.
તો જો આ આખું માર્કેટ તમને જોવા મળશે. જો અહીંયા તમને 100 100માં મળશે. આ બાજુ વાસણ છે. કેટલા વાળા છે આ તવા માસી? આના હું છે આના? 350. ભાવ થઈ જશે ને. આ ડબ્બા 120, 100. ઓકે.
તમે મોટી કો કહેતો તો
આ શું છે? કેટલા વાળા છે આ? ઓહો, 100માં 2. કેટલા વાળી ટી શર્ટ છે આ બધી? જો તમને અહીંયા 100 100માં આ ટાઈપની ટી શર્ટ મળી જવાની છે. અને આ બધી, આ બી 100 રૂપિયા. આ બી મસ્ત છે યાર. આ બી 100 રૂપિયા. જો આ મસ્ત છે 100 100માં. અને આ બધા 100માં. ઓકે. અહીંયા તમને જુઓ બોયઝ અને ગર્લ્સ માટે મસ્ત ટી શર્ટ મળી જશે. કેટલા વાળી સાડી છે? શું ભાવ આ બાંધણી? 300 રૂપિયા. પછી આ કેવી છે? આ બી 400માં દરબારી સાડી છે. વાવ, પકડો એક મિનિટ. અને પર્સ કેટલા વાળા છે માસી? કોઈ બી?
આ 150 રૂપિયા વાળા છે ને આ 200 વાળા છે.
ઓકે. જો આ તમને 200 200માં આવા પર્સ મળી જશે, સારા છે. અને આ બધા 150. કયા 150 વાળા?
આ બધા 150 વાળા છે મેડમ, આ બધા.
અરે વાહ, જો આ બધા 150 150માં મળી જશે. આ બી 150માં, આ પણ 150માં.
હા, 150.
જો અહીંયા તમને 500 રૂપિયામાં આખી 3 પીસ ડ્રેસની પેર મળશે.
ગાઉન બી મળી જશે. આ બી 500માં. તો જો આ છે આખું માર્કેટ અને અહીંયા તમને કુર્તી મળી જશે, સ્કર્ટ છે, ટોયઝ છે. કેટલા વાળી જીપ છે? લોખંડની છે? ના, ફાઈબર આવે છે. અને આ શું છે? આ ગાદલાના કવર કેટલાના? એવું. અને આ પાછળ સ્કર્ટ ને 500ના બે સ્કર્ટ છે. કુર્તીઓ આ બાજુ કેટલા વાળી કુર્તી છે? 500ની બે કુર્તી. પછી આ બધી ખાદીવાળી
500માં બે કોઈ બી નીકાળો.
500ની બે. અને આ
કોઈ બી જે તમને ગમે 500 બે લોંગ.
જો અહીંયા તમને કોઈ પણ લેગિન્સ છે તે 150માં મળશે.
રોયલ કમ્ફર્ટની
આ રહી. ગાઉન કેટલા વાળા છે? કેવું? 700માં બે ગાઉન છે. સોરી. પછી આ બાજુ આ 50 રૂપિયા. ઓહો, બતાવો ને. જો તમને 50-50માં winter T-shirt મળી જશે. આ બધી લગાવેલી છે, જુઓ, જો આ ટાઈપની. હા, પછી બીજી કેવી છે? બહુ હવે 100ના 50 થઈ ગયા. અરે વાહ, ઠંડી ઘટી ગઈ છું. હા, કેટલા વાળી?
100 વાળી, 50 વાળી, 150 વાળી.
પેલી પાછળ છે એ?
ફૂલ 150 રૂપિયા લેંગીસ કોઈ પણ લે.
ના, આ ટી શર્ટ બંને 150 રૂપિયા.
150 રૂપિયા. 100 રૂપિયા છે.
આ 100 રૂપિયા.
એ 100 રૂપિયા. આ બાજુ ક્રોપ ટોપ ને લેગીસ છે 150 રૂપિયા.
એટલે આ આખું પેલા શ્રગ છે લાંબા.
શ્રગ.
ઓકે, જો અહીંયા તમને શ્રગ બી મળી જશે. કેટલા વાળા?
150 રૂપિયા.
કોઈ બી, જો કોઈ બી શ્રગ 150 રૂપિયા. અને આ પેર
એ 400 રૂપિયા.
400 પેર, એટલે અલગ અલગ લઈ શકાય. હા, ઓકે. આ બાજુ બી તમને પાય. આ બધી બંગડી કેટલા વાળી છે? કોઈ બી આ બધી આ સેટ
150 વાળા છે, પણ તમારે 100 રૂપિયા લગાવી.
એવું 100માં મળી.
સેટ આવે છે.
હા, મસ્ત છે જો, 100 રૂપિયામાં સરસ છે યાર. જો 100-100માં સેટ મળશે. પણ પછી બીજા આવશે આ વિડીયો જોઈને તો આપી દેજો 100માં. 150 કહેશો તો કહેશે આ તો બેન 100માં આપતા હતા. કેટલા વાળી અહીંયા? 50 વાળી છે. અને આ કાચની 50ની બે, 50ની બે ડઝન.
50ની ડઝન. ડઝન.
હા, 50ની ડઝન. મેં એ જ પાછી વળીને પૂછું છું.
પછી આ છડાને, આ કેટલા વાળા માસી? 50 રૂપિયામાં. જો ખાસું એવું બધું કલેક્શન મળવાનું છે. અહીંયા તમને સાડી મળી જશે, ટી શર્ટો મળી જશે. જો 150માં મસ્ત એવી સાડી મળશે. એક જ પીસ છે આ? કયા?
વેચાઈ ગયા. આ 100 વાળી છે અને આ 150 વાળી.
અચ્છા, આ બધી 150 વાળી. જો તમને અહીંયા 150 150 મસ્ત સાડી મળી જવાની છે. ભાભી, આમ જ નીકળી જઈએ સીધા. આ કોટ સેટ છે જો આ બાજુ. આ ભાઈ આજે લાલ લેગિન્સ. જો અહીંયા તમને કુર્તી, ટોપ બધું મળશે.
કનેક્શન છે, 600ની બે છે, ટુ પીસ.
300માં એક.
300માં એક.
જો 300માં મળશે.
સોમવારી બજાર કરતા બી આ બજાર કેટલું મોટું છે યાર.
બહુ મોટું છે, જગ્યા સારી છે. જો 100 100માં, 200ના ત્રણ.
200 ના ત્રણ, 100માં એક.
જો અહીંયા વિન્ટર ટોપ, ટી શર્ટ બધું તમને 200માં ત્રણ મળશે. અને આ બાજુ
આ પહેલો મંગળવાર જ મળશે આ ભાવમાં.
કાકા, કેટલા વાળા ડ્રેસ?
500 રૂપિયા મારી બેન, 500.
500માં. ગાઉન
પેન્ટ એ 500 રૂપિયા, કોઈ બી લઈ લો, કોઈ બી 500 રૂપિયા.
એ બી 500માં. આ બધા
એ આખે સલંગે સલંગ 500 રૂપિયા.
બધું 500માં. સરસ. જો આ બધું તમને હેવીમાં બધું 500માં જ મળી જશે અહીંયા. ચોપર કેટલા વાળું છે? 200. તો ખાસું એવું બધું અહીંયા છે. આ કેટલા વાળા છે આ?
500માં 3.
મજા. શનિવારીમાં આવો છો?
હલો.
જો આ બાજુ તમને ચોલી મળશે, સાડીનું કલેક્શન જોવા મળવાનું છે. કેટલા વાળું છે આ બધું પાછળ?
500 1200 વાળી પેર છે, 600 માં આપી.
600માં આપી દેવાની. સારી છે આ યલો ગરારા વાળી. પછી આ સાડીઓ બધી કેટલા વાળી સાડી છે આ? ભાવ થઈ જશે. આ બધી કેટલા વાળી આ ગ્રીન?
પેલા 3500 વાળો આવશે, એ પણ તમને 2500માં ફાઇનલ મળી જશે.
2500માં મળી જશે.
એ 4500, એ 3500માં છૂટી જશે.
આ બ્લેક,
એ સેમ ભાવ.
આ બધી,
મેં 1600 રૂપિયા આપી દઈશ.
આ 2500 રૂપિયા.
છેલ્લા 1600 રૂપિયા.
આ ઓ ભાઈ, આ બે
99. આ 4500 રૂપિયા, 3500માં આવી જશે.
અને આ બ્લુ
બ્લુ 2500 રૂપિયા.
3500, 3000. અને આ બધી સેમ. આ શું છે? કેટલા વાળી છે?
કુર્તી છે આ 300 વાળી.
300 વાળી.
બે આપી દઉં. 100માં બે લઈ જાઓ.
જો 100માં તમને બે બે મળશે 100માં.
આ 500માં બે છે, બાજુમાં 100માં બે.
આ 500ની બે છે, ક્રોપમાં છે. સાડીઓ છે આ બાજુ. કેટલા વાળી સાડી છે? કેટલા વાળી?
600 રૂપિયાની.
600માં મસ્ત છે. જો 600માં સાડી. બીજી?
આ બધી રે 600 માં જે.
બધી 600 વાળી છે.
હા, એક જ ભાવ.
કેટલા વાળા છે?
ફેમસ કરો છો ને એટલે. આ 500 ના પાંચ છે, જો બધા ટોપ.
500ના પાંચ, 100નું એક.
100નું એક.
જો અહીંયા તમને મસ્ત ટોપ મળશે ને આ તો આનું ઉપરનું ટોપ હશે ને?
આ 400 રૂપિયામાં ફક્ત. 400 રૂપિયામાં.
અરે વાહ, 400માં. પછી બીજું કેવું છે?
બસ એક જ પીસ આવશે.
એક જ પીસ પડ્યો છે.
એક જ છે, વન પીસ જ છે ખાલી.
કોઈ બી ટોપ લ્યો, 500 ના પાંચ મળશે જો.
હા.
300 વાળા, 300.
મમ્મી કે ચાલો. આ સાડી કેટલા વાળી છે? 500માં. અને આ બધી? આ 600માં. જો 600માં મસ્ત એવી સાડી મળી જશે. આ 600માં. પેલા પડી. આ 600માં ભાઈ, 600માં. અને આ ખોલીને બતાવ ને આ. હા,
નામી કહેતો હતો
સારી છે. ઊંધી છે લા. 600માં. જો 600 600 મસ્ત એવી. કઈ 100ની બે? મજા મજા. 100ની બે આ બધી?
ના ના, અલગ અલગ છે. બીજા કોટ છે.
અચ્છા.
તારે.
અને આ શું છે? આ વ્હાઈટ?
એ ગાઉન છે.
એ કેટલા વાળા?
550.
બતાવો ને એક કાઢીને. મસ્ત છે જો, સિક્વન્સ વાળું છે.
ચિકનમાં.
ચિકન, હા, 550. એમાં આ બધી પેટર્ન હશે.
આ બધી પેટર્ન છે, ગાઉનમાં જ છે બધી પેટર્નો.
ઓકે.
પછી જો આ એક પેર આવશે.
એ કેટલા વાળી? પેર કેટલામાં?
હા, 500 વાળી છે, 700 વાળી છે, બધી અલગ અલગ.
અને આ શું ગાઉન છે આ?
ગાઉન જ છે બી તે.
વાવ, શું છે આનું?
550.
વાવ, મસ્ત છે જો. 550માં ગાઉન બહુ ફાઇન છે. કેમ છો?
મરાવી પડશે. કેમ છો?
મજા?
મજા મજા.
આજે શું નવું?
નવું છે બધી બહુ વેરાયટી હો.
આ ગાઉન કેટલા વાળા? બેલ્ટ વાળા?
600, 550, 450 અને 350.
ઓકે.
400 રૂપિયા.
આ કોટ સેટ 400માં.
ખાદીમાં આવશે.
200 વાળી.
ऐसे में नहीं है क्या भैया?
અને આ કેટલા વાળી?
भैया इसमें
વાવ, મસ્ત છે 200માં તો. કોટનમાં છે પ્યોર. ઓકે, આવું હું જરા આગળ જઈને. જો આ બાજુ તમને ચોલી મળશે. કેટલા વાળી છે આ?
છે 4-5 હજારની, કોઈ બી લો 2500 રૂપિયા.
કોઈ પણ 2500માં.
આમાંથી કોઈ બી લો 2500.
આ બી 2500માં.
3500 4000ની છે. આ તમારે લાસ્ટ 2500માં આવશે, 2000માં આવશે, અલગ અલગ છે પ્રાઇસ.
2000 2500માં.
છે ને 2500 વાળી
આમાંથી કોઈ બી લો આ 2500.
આ કેટલા વાળી? 2500. બીજી આ બધી
એ બધી 2000, કોઈ બી લો.
બતાવો ને, આ જે ઓપન હોય. હા, આ 2-2 હજારમાં.
2000માં. 3500, 3000 ની 2000, કોઈ બી લો.
બહુ ફાઇન છે. પછી બીજી બતાવો ને તો.
પૂરો સેટ આવશે.
હા, એ પણ 2000માં.
આ પણ 2000માં, કોઈ બી લો.
હા,
પૂરો સેટ આવશે, દુપટ્ટા બ્લાઉઝ સાથે આવશે. ફાઇનલ 2200માં આવશે.
2200માં આવશે અજરક.
અને આ બાંધણી
એ બી 2200 રૂપિયા ફાઇનલ, 2500 વાળી 2200.
ફાઇનલ 2200. જો 500માં તમને અહીંયા બે સાડીઓ મળી જશે. જો બધી 500માં બે, આખી લગાવેલી છે. આ બાજુ તમને બધું પ્લાસ્ટિકનું બધી વસ્તુ મળી જશે. પછી આ બાજુ શું છે? કેટલા વાળું છે આ બધું?
50 વાળું છે.
50-50માં ઢગલો છે. અને આ બાજુ
આ 500ના બે ગાઉન છે લોંગ, 200 વાળા ટોપ છે.
બતાવો ને ગાઉન.
બોલો, વાંધો નહીં.
500ના બે ગાઉન. 500ના બે છે.
આ કુર્તી.
આ કુર્તી છે. એ કેટલા વાળી કુર્તી?
200 વાળી કુર્તી આવશે.
અને આ ગાઉન 500ના બે,
હા, 250 250માં ગ્રાઉન્ડ.
250 250નું છે. જો આ તમને 200 200માં પેર મળશે. ખાલી 200માં. સાઈઝ બધી મળી જશે. આના બી 200. આ પાછળ તમને ક્રિકેટનું ગ્રાઉન્ડ જોવા મળે છે અને આ આખું જ તમને અહીંયા મંગળવારી માર્કેટ જોવા મળશે,
ગ્રાઉન્ડ તો 250 વાળા.
જે 2 વાગ્યા પછી ભરાય છે અને પબ્લિક ખાસી એવી તમને અહીંયા મળી જશે. આપણે આ કેપ જોઈએ. ચલો, કેપ કેટલા વાળી છે બધી? આ બધી જો આ બધી કેપ 100 100માં મળવાની છે. અને આ બધા હેડફોન 100ના બે. એક મિનિટ, એક મિનિટ, થોડા ખસજો. બધા 200 200માં છે. જો 200 200માં મસ્ત એવા પર્સ મળી જશે. જો આવું બી, આ કોઈ પણ 200માં. અને આ 150માં બે. એવું એકના 80 અને બેના 150 રૂપિયા. સારું કહેવાય. આ પણ જો, આ આખું બધું જ તમે જોઈ રહ્યા છો, બધું 150માં બે. આ બાજુ 200માં પર્સ. કેટલા? આ શું ચોલી છે? કેટલા વાળી? 600માં ખાલી? ઓહો, જો આ 600 600માં ચોલી મળશે. દુપટ્ટો સાથે આવશે. કેટલા વાળા છે? 100 વાળા બધા. અને આ બાજુ આ?
આ 500 ની બે, 500 ની બે પેર.
અને આ વ્હાઈટ હું ડ્રેસ છે?
આ છે 800 ની.
બરાબર.
500 ના બે, 500 ના બે.
આ ડ્રેસ બતાવી દો ને.
આ બતાવી દે ને.
હા.
છે.
કેટલા વાળું?
250, 250.
ઓકે.
આ 250, 200, 200, 250.
ઓકે.
ઉતરી જાઓ.
કેટલા વાળા ચૂડો છે આ? કેટલા વાળો? 100 રૂપિયા.
હા, એ 100 રૂપિયા.
100 રૂપિયા. અને સેટ?
આ 200 વાળા.
200 વાળા છે.
બુટી સાથે છે.
અને આ બધું, આ શું છે?
આ બ્રેસલેટો છે.
કેટલા વાળા?
150 વાળા.
150. ઓકે.
ઊભો થઈ જા બેટા.
સાડી શું ભાવ?
લઈ જાઓ, 50 50 રૂપિયા લઈ જાઓ.
50 50ની સાડી છે. ઓહો. આ બાજુ જુઓ, તમને અહીંયા ટી શર્ટ, શર્ટ મળી જશે.
आइए, हर चीज मिलेगी 150 रुपये, हर चीज 150 रुपये।
છે. બધું 150માં જેન્ટ્સ માટે.
हर चीज 150 रुपये।
અને આ પ્લાસ્ટિકનું બધું?
ये 10-10 रुपया है, कोई भी आइटम है 10 रुपये की।
આ કોઈ બી આઈટમ 10 10ની.
प्लास्टिक का 20 रुपया।
તો જુઓ ભાઈ, આ છે મંગળવારીનું બજાર અને અહીંયા ખાસી એવી પબ્લિક છે. બસ હવે અમે લોકો, જુઓ, આ છે મંગળવારીનું બજારમાં અહીંયા તમને મસ્ત એવું ફ્રી પાર્કિંગ મળી જશે. આખું આટલું મોટું પાર્કિંગ છે અને આની પાછળ મંગળવારી બજાર ભરાય છે અને પેલું ક્રિકેટનું ગ્રાઉન્ડ છે. તો આ હતું મંગળવારીનું બજાર, જે તમને છાણી તળાવની એક્ઝેક્ટ સામે જોવા મળશે અને અહીંયા તમને એકદમ સસ્તી વસ્તુ મળી જવાની છે. મેં પણ આવી છું અને ખાસી એવી મેં પણ ખરીદી કરી લીધી છે. સોમવારી પછી ગુરુવારી, શનિવારી જે ચાલુ થયું છે એ જ ટાઈપનું અહીંયા બધું જ કલેક્શન મળી જશે. તો છાણીવાળા, નિઝામપુરાવાળા કે પછી અહીંયા આસપાસ રહેતા હોય, બધા આ જગ્યાની વિઝિટ જરૂર કરો. ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય.